અરે, આ તો સામત. સામત તમે? સામત તમે અહીંયા બેઠા છો?
હા.
તમારે તો ગઢમાં આવવાનું હોય.
અરે, ગઢમાં તો મારે આવવું હતું, પણ મારા આવા હાલ જોઈને તમારા સિપાહીભાઈએ મને ગઢમાં ન આવવા દીધો.
પણ તમારી આવી દશા, એને કદાચ તમને ઓળખવામાં ભૂલ ખાધી હશે. તમારા આવા હાલ, શું થયું?
લ્યો, આ સંદેશો રાહ તમારા બેને લખી આપ્યો છે અને તમારી પાસે મને મોકલ્યો છે. આમાં બધી વાત વિસ્તારથી લખી છે.
સંદેશો બેન જાહલનો?
પણ નવઘણ, તારા નસીબમાં આજ રૂડા રાજને પાણ. પણ ઉગાના, પણ ઉગાના નસીબમાં નહીં આયખું. અરે રે જાહલ જોતી વીરાની વાટ રે, જાહલ જોતી નવઘણ વીરની વાટ.
બેન જાહલ મારી વાટ જુએ છે. સામત, તમે ગઢમાં પધારો, હું મારી બેન જાહલનો સંદેશો વાંચી લઉં.
મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. વિપત રે વાટું વીરની જ્યોતિ, વિપત રે વાટું વીરની જ્યોતિ. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી.
સિંધમાં સુમરાએ બેન જાહલને રોકી, વિપત વેળાએ જાહલ વાટું મારી જોતી. અરે સામત, આ મારી બેન જાહલ શું લખે છે?
વીરા નવઘણ, મારા માંડવામાં જવતન વેળાએ તે મને કોલ આપેલો કે માંગી લે બેની જાહલ, મારા શરીરની ચામડીની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવું ને બેની જાહલ, તોય તારા બાપુ દેવાયત બોદલના ઋણમાંથી હું મુક્ત થાવ એમ નથી.
હા, હા,
અને મેં કહેલું વીરા નવઘણ કે મારું આ કાપડું તારી પાસે લેણું રહ્યું, સમય આવે ત્યારે હું માંગીશ. જે કાપડું હું આજ માંગુ છું વીરા નવઘણ.
આ નવઘણના ખોળિયામાં પ્રાણ હોય અને બેન જાહલને આપેલું વચન ભૂલી જાય એવો હુરજ તો ક્યારેય ન ઉગે. માંગો બેની બા, શું માંગો છો?
જાહલે ચીઠી મોકલી જઈ દેજો વીરાને આ, વીરા કેરી વાટે બેઠી બેની તારી જાહલે ચીઠી મોકલી જઈ દેજો વીરાને આ, વીરા કેરી વાટે બેઠી બેની તારી. જાગો જુનાણાના રાજવી, હવે આફત આવી મોટી, મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી.
અરે સામત, આ નવઘણનું રાજ હાલતું હોય અને સિંધના હમીર સુમરાવાની તાકાત નથી કે સોરઠની ધરતી પર પગ મૂકી અને બેન દીકરીનો પાલો પકડી શકે. પણ આ જાહલબા, એવું તે શું બન્યું કે તમારે આ સોરઠ મલક મૂકી અને સિંધમાં જવું પડે?
નીર ફૂટ્યા મારા નેહડે કેવી ગોઝારી થઈ.
દુકાળ ગાળવા સિંધ મલકમાં ગયા છો. બેનીબા, તમારા ભાઈ નવઘણને યાદ ન કર્યો બેનીબા?
નીર ફૂટ્યા મારા નેહડ કેવી ગોદારી થઈ ગઈ. દુકાળ કાજે સિંધમાં આવ્યા હાલવાનો.
અરે જાહલબા, દુકાળ ગાળવા તમારે આ સોરઠ મલક મૂકી અને સિંધ મલકમાં જવું પડે તો તો આ નવઘણ માટે શરમની વાત કહેવાય બેનીબા. જ્યારે આ રાના પરિવારમાં દુકાળ પડ્યો ને ત્યારે તમારા મા બાપે લીલા માથાના ખાતર વાવ્યા હતા, જેના કારણે આ નવઘણ જીવે છે. અને હું જો તમારો દુકાળનો પાર પાડી શકું તો આ નવઘણના રાજપાટ શા કામના જાહલબા? તમે મને જાણ ન કરી અને સિંધ મલકમાં ગયા. તમે ભારે કરી જાહલબા, તમે મને જાણ ના કરી.
નવઘણ, આજે હું આ સંદેશો તને એટલા માટે લખું છું કે આજે મારો ભાઈ ઉગો જીવતો નથી, પણ જ્યારે એ જીવતો હતો ને ત્યારે રાજના સિપાહીઓ તને મારા ઘેર લેવા આવ્યા હતા. સાથે મારા બાપુએ સંદેશો મોકલ્યો હતો કે આય રાણી, રાહ રાખીને વાત કરજે. અને નવઘણ, તારી જગ્યાએ મરવા માટે મારી માએ મારા ભાઈ ઉગાને તૈયાર કર્યો હતો. તેથી મારી માને રડતી જોઈ મારો નાનો ભાઈ ગોઠણ જવડો પણ મરદનો દીકરો હો, તેથી મારી માને કીધું તું કે માં રડતી નહીં, સાની રહી જા. રાજા નવઘણને ઉગારવો એ તો આપણી ફરજ છે. આ નવઘણને ઉગારવા માટે આ એક ઉગો તો શું, આવા હજારો ઉગા કુરબાન છે.
તો વિચાર કરી લે નવઘણ, તું તો અમારા આશરે હતો, છતાંય તને બચાવવા માટે મારો ભાઈ ઉગો પોતાનું મસ્તક કપાવી નાખતો હોય તો હું તો એની સગી બેન છું. મને બચાવવા માટે તો એ આખું સિંધ ધંધરાવી નાખે.
આટલું બધું લખવાની જરૂર આ નવઘણને ના હોય જાહલબા. હા, અરે તમે તો એવા માવતરની દીકરી છો, એવા વીર પુરુષ ભાઈની બેન છો, જેનું ગૌરવ માત્ર આહિર સમાજ નહીં પણ અઢારે વરણ લઈ શકે. હા, હું જાણું છું કે સોરઠિયાણી આહિરની દીકરીની ચૂંદડી ઉપર કોઈ નરાધમ પાપી માણસ બીજો દાગ ન લગાવી શકે, પછી ભલે એ સિંધનો સુમરો હોય. ભાઈ ઉગાનું બલિદાન મિથ્યા નહીં જાય. આ નવઘણ હજી જીવે છે. અરે જાહલબા, આ નવઘણના રૂપમાં ભાઈ ઉગો છે હો.
આજે મારો ભાઈ ઉગો જીવતો હોય અને એને ખબર પડે કે એની બેન જાહલનો કોઈએ માર્ગ રોક્યો છે, તો એ મરદનું ફાટ્યું ચાલ્યું ના રે હો.
અરે જાહલબા, આ નવઘણના રૂપમાં તમારો ભાઈ ઉગો છે હો.
પણ આજે નવઘણ ઉગો જીવતો નથી એટલે મારે તને કહેવું પડે છે.
હું જાણું છું જાહલબા કે તમે સિંધની ધરતી એકલા હાથે હજારો મુસીબતોનો સામનો કરી પોતાની પવિત્રતાનું રક્ષણ કરી રહ્યા છો અને આવા સમયમાં તમને ભાઈ ઉગો હાંભળે પણ ખરો. પણ જોજો હો જાહલબા, સિંધનો સુમરો આવીને તમારો પાલો પકડે ઈ પેલા આવીને તમારી સામે ઊભો રહી જાવ તો માનજો કે નવઘણના રૂપમાં ઉગો આવ્યો હો.
પણ તું એમ ના માનતો હો કે હું તારી પાસે મારી આબરૂની ભીખ માંગુ છું, પણ આ તો તારી ફરજ છે એ હું તને સમજાવું છું. વેલો આવજે.
હે ગરવા ગિરનાર, હે મુરલીધર મહારાજ, મારી બેન જાહલને થોડી હિંમત આપજો, કારણ કે આ સોરઠ મલકમાંથી હું સિંધ મલકમાં બેન જાહલની વારે જાઉં એટલામાં મારે આડો બાર ગાવનો ખારો સમુદ્ર આવે છે. એ સમુદ્ર પાર કરવામાં મારે કદાચ મોડું પણ થાય અને બેન જાહલની ધીરજ ખૂટી જાય અને કાંઈ અજુગતું પગલું ભરે અને જો જીવ કાઢી નાખે તો તો આ નવઘણના કપાળમાં કલંકની કાળી ઢીલી લાગી જાય. એટલા માટે ગરવા ગિરનાર, જીવનમાં પહેલી વાર તમને એટલું વિનવું છું કે બેન જાહલને થોડી હિંમત આપજો. હું આવું છું બેન જાહલ, તારી વારે આવું છું.
આજનો સૂરજ આથમી જશે તો જગને થાશે જાણ. વીરાની વાટે વખડા ઘોળશું, કાઢશું મારા પ્રાણ.
નહીં નહીં જાહલબા, એવું નહીં થાય. ભરોસો રાખજો આ ભાઈ પર. અરે તમે તો એવા મરદ માવતરની દીકરી છો, એવી જગદંબા જેવી આયરાણીના ખોળે અવતાર લીધો છે કે ભર્યા દરબારમાં તલવારની અણીએ જેની આંખનો ખૂણો ભીનો ન થયો હોય તમે એનું સંતાન છો. તમારે ઝેર ન પીવાનું હોય. હું આવું છું તમારી વારે.
આજનો સૂરજ આથમી જશે તો જગને થાશે જાણ. વીરાની વાટે વખડા ઘોળશું, કાઢશું મારા પ્રાણ.
હું આવું છું બેન જાહલ, તારી વારે આવું છું.
રાહુલ કે રાવેલા પધારો, બેનને આશા મોટી, મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી.
સુમરાએ સિંધમાં રોકી. જાહલને સિંધમાં રોકી.
સેનાપતિ, મારું 13 ટૂંકા લશ્કર સાબદું કરી સિંધના પંથે રવાના કરો. હવે તો સોરઠની ધરતી પર પહેલો પગ બેન જાહલ મૂકશે, પછી જ નવઘણ, નહીંતર સિંધની ધરતીમાં સમાઈ જઈશ. અરે સોરઠિયાળી ચૂંટણી ઉપર મીટ માનનારના આ નવઘણ રાય રાય જવડા કટકા કરી અને જોગણીઓના ખપ્પર ભરે છે. જય મુરલીધર, જય માં ખોડિયાર. <laughs> અબ પાન પી જાઓ જાહલ.
છેટો રેજે સુમરા, આ જાહલને નાગણ જાણ, કાં તો તારો દી ફેરો, કાં તો આહિરથી અજાણ.
અરે, આપણા બાળકોને નુરિયો મસાણી જીવતે જીવતા ખાઈ જાય છે. નુરિયાનો બહુ ત્રાસ વધી ગયો છે. આપણને હવે જીવવા નહીં દે.
હા ભાઈ, મને હોત પણ ખબર છે કે નુરિયા મસાણીનો ત્રાસ ખૂબ વધી ગયો છે.
આ રાક્ષસો જી.